હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે ફરીથી અમે એકવાર હેરો જઈએ છે. મારો અવાજ તમને ઓછો આવતો હશે જરાક. અમે આજે હેરો આવીને વિડીયો ચાલુ કર્યો છે. મારા નણંદનું ઘર હવે અહીંથી 2 મિનિટ ચાલવાનું છે. અમે આજે barbecue બનાવવાના છે બાંગડાનું, તો એન્જોય કરજો વિડીયો. ને અમારા ધાર્મિક ભાઈ માટે એક સરપ્રાઈઝ લીધી. તો જોઈ શકો છો, અભયના હાથમાં અભય બધા જોઈ શકો છો. આ છે ને ઇન્ડિયાથી લાવ્યા હતા, 2-3 વર્ષ થઈ ગયા. એ ગાડીમાં બેગમાંની બેગમાં પેક પેક હતી, કેમ કે garden હોય તો છોકરા હકાવે. એટલે હવે ધાર્મિકને આપી દઈએ તો અમારો ધાર્મિક ભાઈ હકાવીએ, છોકરાની છોકરીને બધી એન્જોય કરીએ. ભાણેજો મારા હેતભાઈને હાંકવી છે, પણ garden વિનાનું માથાકૂટ છે. તો જો અજય છે આગળ છે, અમે ચાર મા દીકરો આવ્યા છે, એના પપ્પા છે કામ ઉપર જાય. ચાલો, એના જઈને હવે જોઈએ રિએક્શન ધાર્મિક ભાઈનું. એને કીધું નથી કે અમે તારા માટે ગાડી લાવીએ. તક્ષવે કઢાવી હતી, પણ એ નથી જોતી કે ફૂયા ફૂયા આપી દો ધાર્મિકને. ડાયો છે એમ તો મારો તક્ષ. અમે પૂગે એવા જોઈ શકો છો. આ પાણી ભરીને ક્યાં જઈશ? હે, આગી જા, હાલ આગી જા, આગી જા. અમારા ધાર્મિક ભાઈ કાંઈ ગયા? જાગેશ ક્યાં? બતે બતે ખોટી. ધાર્મિક, તારે તો સરપ્રાઈઝ લાવ્યા. હવે એને કાઢે. 1, 2, 3, સરપ્રાઈઝ! જોઈ શકો છો. જા, હે મારા ધાર્મિક શું લાવી છે તો કેટલી મજા આવે. તાર મમ્મી હે એને એકલા ના કહો દે તો અજય કેવો લાગે લાગે? કોને કોને જોઈએ ગાડી? તારે જોઈએ દિયો? તારે પણ જોઈએ? તો આગે માથું ઓરણ કઈ કીધી? સ્કૂલ કઈ દી? આ લાસ્ટ ડે તો કે તારો. અમારા રશીદાબેન કમેન્ટ કરજો, એને મમ્મીનો માથો ઓરાયું તમને બતાવો. જો જોઈ શકો છો, થોડીક ઊભી થઈ હતા. જો એની મમ્મીને છે ને બહુ બધા નવા નવા માથા ઓરાવતા આવડે છે. આખું ફરતું ફરતા તો જોઈ શકો છો, મસ્ત મજાનું કેટલું સરસ લાગે છે. કા કોમેન્ટ કરજો. કા હાય વર્ષાબેન, અમારે ધાર્મિક સરપ્રાઈઝ લાવ્યા, પાછો ગોળિયા મેં નાખી દીધો. તો ગાડી તો અમારા દિયાબેન નાખવા માંડ્યા છે. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો અમારા બાંગડા હવે પલટી ગયા છે, જોઈ શકો છો, આખું ભરી દીધું છે. હવે આપણે મોરી નાખીએ અને ખાલી શીરવાના છે એને. વર્ષાબેન છે લાકડા કાપે કે કોલસા નથી, તે લાકડા જે કરવાના છે. તો ચાલો હું શાક મોરો બેઠી જાઉં, પછી બતાવો તમને કેવી રીતના બનાવવું એ. તો જોઈ શકો છો, મેં ભીંગડા પાડવાનું ચાલુ કરી દીધું. આવી રીતના ભીંગડા ખાલી પાડવાના છે ને પછી આપણે આવી રીતના છે ને એ વચમાંથી શીરી નાખવાનો, કે આ નથી કાઢવાનો એનો ઉપરનો ઓલો કાંટા કે હેકવાના છે ને. તો લાકડા ફાડીને રેડી થઈ ગયા. હેલો ફ્રેન્ડ્સ, હવે બધો બાંગડા મેં રેડી કરી નાખ્યા છે ને એને ખારવી નાખીશ. જોઈ શકો છો, નિમકમાં થોડીક વાર રહેવા દેવાના. ને અહીંયા બધો મસાલો રેડી કરવાનો છે. આમાં તો આદુ, લસણ, પછી લીલા ધાણા, લીલા મરચાં, ટમેટાં, હવે નાખવાનું છે બધા મસાલા. તો કેતિકાબેન તમને બતાવીએ, હું એડ કરું. ચાલો, પહેલાં નાખવાનું છે ધાણા જીરું.
આપણે જે વધારે 4 ચમચી નાખ્યું. પછી નાખવાનું છે હળદર.
આપણે તો લેવું પડે ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ
1 ચમચી હળદર નાખવાની છે, 1 ચમચીને થોડી.
થાય ને ત્યાં તો પાછા આવવાનું કામ થઈ જાય.
પછી રેડ ચીલી પાવડર
ધનુષ ચોકડી રામસેતુ પોઈન્ટ.
3 ચમચી. પછી નાખવાનું છે નિમક સ્વાદ.
થોડું
પાછું આપણે એક ટેસ્ટ કર્યું મસાલો, પછી એ પાછું નાખ્યું આપણે.
મોઢા નાખી દીધો.
ખાતો નથી.
હવે નાખવાનું છે દહીં.
ખાતો જ નથી.
અને
બસ મને દઈ દે ને, મને ગમે છે, મને દઈ દે. હા.
આપણે આમાં 5 ચમચી દહીં લેવાનું છે.
હા, એ તારી પાછો આવીએ તો લેતા આવીએ, નકર રવિવાર હું આવું ને.
પછી આપણે નાખવાનું છે એમાં તેલ. તેલ એડ કરવાનું બીજી 2 પાવરાની થોડુંક લેવાનું છે આપણે. હવે મેગી મસાલો નાખવાનો છે. હવે કીતિકા મેગીનો મસાલો એડ કરીશ. આ વખતે પેલો આવે છે ને એ નથી, આજે મેગીમાંથી કાઢીને એડ કરવાનો છે. આ નાખ્યો હોય ને સ્વાદ બહુ સારો આવે. આ બીજો મસાલો એડ જાય છે. હવે આપણે બધાને મિક્સ કરી લઈએ પહેલાં. ચાલો ને. આ છે ને આ વખતે કીતિકાએ છે ને પાણી નાખી દીધું. પેસ્ટ કરવામાં પાણી નાખવાનું નહોતું. આપણે છે ને આમાં ચિકન મસાલો એડ કરવો પડીએ થોડો, હોય તો એડ કર્યું. હલો, આપણે ચિકનનો હલો આપણે ટાટિયાનો મસાલો છે તમારે?
હા.
હા, એ લાવો તો નાખું, કેમ કે પાણી નાખી દીધું છે ને એટલે હાવ નરમ થઈ ગયો છે પેઠીએ ને પાછો. ચાલો આપણે આમાં મિન્સનો મસાલો થોડોક એડ કરી નાખીએ, કેમ કે થોડુંક પાણી જેવું થઈ ગયું છે.
હાલે આ લેસ્ટરનો નાખો તો લેસ્ટરનો.
થોડુંક એડ કરવાનો છે, થોડુંક ઘાટું થઈ જાય.
ઝાડુ રાખો ને ઓલામાં ચાલુ છે.
આ જરાક નાખીએ ને તો થોડુંક ઠીક થઈ જાય, મસ્ત મજાનો.
અવાજ તો કરવામાં.
પછી આપણે ભરવા માંડીએ, બધું એડ કરી દઈએ. થોડોક એવો રાખ્યું તો બહુ બધી થઈ જાય, તીખું થઈ જાય પાછું. થોડો ટેસ્ટ કરી લે, તીખો ખારો મોરો. જરાક એવું નિમક નાખું, મોરું લાગે. થોડોક બાંગડા છે ને જરાક ખારા હોય તો સારા લાગે, હાવ મોરા હાર લાગે ને કંઈ. ચાલો આપણો મસાલો રેડી થઈ ગયો છે મસ્ત મજાનો. હવે બાંગડા ધોઈને હું ભરીને પછી બતાવવા કે કેવા ભર્યા છે.
ચાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મેં આવી રીતના ભરી દીધા છે મસાલો અંદર. પછી આવી રીતના પેક કરીને ફોઇલ પેક કરી દેવાની છે. તો ચાલો બધા કરીને પછી સીધા આપણે આવી રીતના ભરી દેવાનો મસાલો. થોડોક મસાલો નરમ છે એટલે ઓલું થાય, લસરી જાય, જોઈ શકો છો. ઉપર પણ મૂકીએ ને તો એનો સ્વાદ સારો આવે. ચાલો હવે થઈ જાય પછી બતાવો હવે. હેલો ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો અમારું barbecue રેડી થાય છે. અમે આ વખતે ફોયલમાં મૂક્યું છે. આગળનો કારું થઈ ગયું છે.
તો એ તો પાછું કર્યું તો એ.
પહેલાં છે ને અમને જારી ધાર્મિક ભાઈ કાંક મૂકી દીધી તે મળી નહીં.
Have to do it
પછી આ હોળની જારી અમે કાઢી. એમને એમ કરે તો ગાય ગાય કઈ જત ગા. તો જોઈ શકો છો મસ્ત સુગંધ આવે છે. હવે તે વર્ષાબેને ખોલી નાખો, કેટલો મસ્ત શું ઉર્વશી કેવું લાગે?
નાઈસ છે.
હે,
નાઈસ.
જલ્દી હેકાઈ જાય કા, જલ્દી જલ્દી ખાઈ લઈએ આપણે. જો એનો મસાલો એમની મજા હેઠે દેખાય છે.
જો મસાલો.
કઈ ગયો ઓલો પંખો? પંખો ચાલુ કરો. અહીંયા અહીંયા અહીંથી
ચોટી ગયું.
કડક તો રણ બફાઈ જાય.
બાંગડાને ચામડું તો નીકળી ગયું.
અમે દેશી જુગાડે ચાલુ છે અમારે. ઉર્વશી બેન એ કરતી કર, ઉર્વશી એ કરતી કચરો બધો અંદર કરી જાય પાછો. એનું થયું?
ચોટી ગઈ ચામડી.
હા.
ના, તેલ સોપડું નતું ને તમે મામી.
હા, એકમાં તેલ નહોતું ને એ એટલે છૂટી ગયું. મેં એકમાં તેલ લગાવવાનું ભૂલી ગઈ હતી. ફટાફટ મૂક્યો ને બફાઈ થઈ ગયો હોય મસ્ત મજાનો. પણ ખાવાનું છે ધાર્મિક, ખાવું તારે?
સીમડો કાઢે.
હે, એની સારી છે ને કાંઈ કાંઈક ફેંકી આવ્યો, મળતી નથી.
યમ યમ કરતો, યમ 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 યમ. ચોટી ગયા.
રહેવા દે હમણાં એમને. હેલો ફ્રેન્ડ્સ, હાલો ફ્રેન્ડ્સ, હવે અમારો barbecue રેડી થઈ ગયું છે.
ભાભી કે આજ ગઈ હતી.
અમે હવે મામી દીકરી બે બાકી રહી ગયું છે. હું ને દી સી આકાશી. ચાલો હવે એન્જોય કરી નાખીએ barbecue. અમે આજે garden માં બેઠી ગયા છે. તો ચાલો, મસ્ત બન્યું છે બાંગડાનું.
સિયા.
Me.
ચાલો, તો બહુ ગરમ છે,
Let me tag. I'll be tag.
બહુ જ ગરમ છે.
Okay,
5:30 થઈ જાય. કાલનો વીડિયો આવી ગયો માછલીનો, એન્જોય કરજો. મેં મૂકી દીધો આજે. તો ચાલો ખાઈ લઈએ પછી. હેલો ફ્રેન્ડ્સ, અમે હવે બાર્બીક્યુનું બધી ખાઈ લીધું. હવે અમે જઈએ છીએ ઘરે ને અમારા બધા મહેમાન અમારા ઘરે આવે છે આજે. આ ત્રણ ત્રણ છોકરીઓ આવે છે રોકાવા થોડાક દિવસ. ને આ ભાઈ જો હાથ પકડજો, મૂકવા અહીંયા એટલું સુધી આવ્યો છે. હાલો આપણે હાલો બસ ભાઈ જાય નગર. એને દુકાને કે ભાગ અપાવીને વહી આવજો. એની મમ્મી આ મેઠું તો જો આગળ જતો ને મમ્મીને લઈને. હજી આમ રહેતો ભાઈ, સાઈડમાં રહેતો. આ જો આ આને અમારા ઘરે આવું લાગે છે. અમારા ઘરે આવવાનું છે. એ ભાઈ, એક્સક્યુઝ મી, અમારા ઘરે આવું છે?
હાલો આપણે, હાલો છોકરાઓ, આપણે હાલો, એની ભલે રહ્યો. જોતા જોતા.
Bye bye કે બાય બાય.
હવે જાય સીધા ઘરે જઈને મળીએ, કેમ કે અત્યારે વાગી જશે 6:30 સાંજના ને હવે ઘરે જઈને પાછું જમવાનું બનાવવાનું છે. તો અમે છે ને અહીંથી વટી જઈએ. ચાલો બાય બાય ધાર્મિક, બાય બાય કરો. જતો એને આવું તમારું ભેગું. હું ઝૂમ કરીને બતાવું આગળ. જતો એને આવું તમારું ભેગું ઘરે. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.